સુરત ક્રાઈમ બ્રાન્ચે ઉધના રેલવે સ્ટેશન પાસેથી એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉધના રેલવે સ્ટેશન નજીકથી બે આરોપીઓ એઝાઝ અબ્દુલ વલી મંસૂરી અને શિવકુમાર રામખિલાવન ગુપ્તાને ઝડપી પાડ્યા હતા અને તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી 5,54,000ની કિંમતનો એમડી સહિતની મત્તા મળી આવી હતી, જેથી બંનેની ધરપકડ કરી પૂછપરછ કરતા રૂપિયા કમાવા મુંબઈની એમડી લાવ્યા હોવાની કબૂલાત કરી હતી. તો ઝડપાયેલા આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ પોલીસ ફરિયાદો નોંધાઈ ચૂકી હોવાની કબૂલાત કરી હતી.
No drug in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની એક મુહિમ છેડવામાં આવી છે, જે continue day by day Surat police દ્વારા એને ફોલો કરવામાં આવે છે અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધ, એમના વિરુદ્ધ ગોતી ગોતીને કેસ કરવામાં આવે છે. આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર KI Modi, PSI Vishal Dhangar અને હેડ કોન્સ્ટેબલ હરીસિંહને એક બાતમી મળી હતી કે સુરત જહાંગીરપુરાના રહેવાસી એઝાજ મંસૂરી અને શિવકુમાર ગુપ્તા, કે જે વરાછા રહે છે, આ બંને મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવે છે અને સુરત શહેરમાં વેચવા માટે લાવે છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉધના રેલવે સ્ટેશનની બહાર એક વોચ ગોઠવવામાં આવી હતી. રેડ કરવાનું આયોજન કરવામાં હતું. પંચો સાથે વોચમાં હતા. દરમિયાનમાં આ બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી 54 ગ્રામ, 55 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું, જેની અંદાજે કિંમત 5.5 લાખ રૂપિયા જાય છે. આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ એમડી ડ્રગ્સ એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈથી લાવેલાનું જણાવ્યું અને સુરતમાં એ લોકો વેચવા માટે લાવતા હતા. એમની અલગ આની પહેલાં પણ, અગાઉ પણ એ લોકો લાવીને વેચી ચૂક્યા છે અને કોને કોને આપ્યું હતું, કેટલા સમયથી આ ધંધો કરે છે વગેરે બાબતો ઉપર તપાસ ચાલુ છે.